જય દ્વારકાધીશ. આપણે બ્લોગની શરૂઆત કરવી છે, પણ આપણને કેશુર કિંગ કે બધા જે અલગ અલગ જે મોટા યુટ્યુબર છે એવો વિડીયો આપણને નથી ફાવતો, અને કોઈ સપોર્ટવાળા પણ માણસો આપણે જોડે નથી. નહીંતર એમ થાય કે કોઈ ફોન પકડીને આમ વિડીયો બનાવતા હોય તો મજા આવે, પણ આપણે ગોતવી છે એવો કોઈ ફ્રેન્ડ, ભાઈબંધ કે કોઈ પાર્ટનરશીપમાં કોઈ તૈયાર થાય એ યુટ્યુબમાં તો ગોતવી છે. અને આપણને શોખ છે યુટ્યુબને, કોઈ ઇન્સ્ટાગ્રામમાં આપણે મિનિંગ બ્લોગ ને એવું કંઈ આવડતું નહીં, એટલે જે બને તે વિડીયો મૂકું છું. અને મને આ વિડીયો યુટ્યુબનો શોખ મને ત્યારથી થયો કે એક યુટ્યુબમાં ચેનલ છે આદિત્ય રાવલ, જે આરજે છે, રેડ એફએમ કે એમ કાંઈક નામ છે, મેં પૂરું વાંચ્યું નથી કારણ કે આપણે ઇંગ્લિશ હિન્દી એવું બહુ ફાવતું નથી. પણ આદિત્યજી રાવલ જે આરજે છે તેમને ખાલી ત્રીસથી પાંત્રીસ હજાર સબસ્ક્રાઈબર હતા. ત્યારે મેં તેમની ચેનલ એક મારા યુટ્યુબ જ્યારે જોતો હતો ત્યારે યુટ્યુબમાં આવી, ત્યારે પછી મને એમાં થોડુંક ઇન્ટરેસ્ટિંગ લાગ્યું અને મને ગમ્યા વિડીયો, એમના મજા આવી. ત્યાર પછી મેં થોડોક ટાઈમ થયો ત્યાં તેમને સ્ટાર્ટિંગ કર્યું સ્ટેચ્યુ ઓફ યુનિટી, ત્યારથી તેમની ચેનલ ગ્રો થતી જાય થતી જાય હજી થતી જાય છે. અને આપણે નંબર વન પ્રાઇવેટ ચેનલ હોય અને મારી મનપસંદ ચેનલ હોય તો એ છે આદિત્ય રાવલ, જે યુટ્યુબમાં સર્ચ મારશે એટલે આવશે. એને સોમનાથ ટેમ્પલ છે, કોરોનાની અંદર ઘણા બધા લોકડાઉનની અંદર વિડીયો બનાવેલા છે. જોકે આ વિડીયો એમના માટે મેં નથી એવું બનાવ્યો, આ તો શું છે શેર કરું છું હું તમારી જોડે વાત, કારણ કે મારી ચેનલમાં તમે વેરીફાઈ કરશો તો ઘણા બધા અલગ અલગ વિડીયો આવશે, બધા નોખા નોખા વિડીયો, ઘડીક આ વસ્તુ, ઘડીક આ વસ્તુ, ઘડીક ઓલી વસ્તુ, એવા બધા વિડીયો આવશે. પણ એનું કારણ એમ છે, જે મેં કીધું એમ કે આપણે કોઈ એવો કોઈ પાર્ટનર છે નહીં, નકર એમ થાય કે કોઈ વિડીયો ઉતારે ને હું પાછળથી બોલતો હોય તો કોઈ માયક બાયક કાંઈ વસ્તુ છે નહીં. તો આપણને શોખ છે યુટ્યુબનો અને વિડીયો બનાવવાની પણ કોશિશ કરીશ. મોબાઈલ એક અમારે સંજયભાઈએ આપ્યો છે ગિફ્ટમાં અને રિઝલ્ટ પણ સારું આવે છે, બધું કમ્પ્લીટ છે. તો હું કોશિશ કરીશ આગળ નવા વિડીયો બનાવવાની, પણ થોડુંક પબ્લિક આપણને જરીક કોમેન્ટમાં કે અલગ અલગ કોઈ આપે રિસ્પોન્સ જે જણાવે તો વધારે મજા આવે કે નહીં આપણા વિડીયો ગમે છે, જોવે છે માણસોને. અને બીજું કે મારી ચેનલ યુટ્યુબ મોનિટાઈઝ નહોતી, પણ મારી પાસે એક વિડીયો આવ્યો જે પાવડાના તાલે દેશી કલાકાર, જે મેં થંબલાઈન મૂકેલી છે, એ વ્યક્તિને હું એટલા ધન્યવાદ દેવા માગું છું કે એની વાત જવા દે, ભગવાન તેનું સારું કરે, કારણ કે એનો એક જ વિડીયો અમે અપલોડ કર્યો અને ટૂંક સમયની અંદર ત્રણ લાખ ત્રીસ હજાર વ્યૂ એ વિડીયોની અંદર આવ્યા અને એક જ વારમાં પહેલી જ વાર વિડીયો મારા યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ અને કમ્પ્લીટ થઈ ગયું. અને આજે હું વિડીયો યુટ્યુબમાં અપલોડ કરું છું, તે બદલ ખૂબ ખૂબ આભાર.
તો બધાને જય દ્વારકાધીશ, સપોર્ટ આપજો અને થોડુંક જણાવજો કે ભાઈ આવી રીતે વિડીયો બનાવાય, આવી રીતે બનાવાય. કારણ કે હું ઘણા બધા મિત્રોને વાત કરું કે ભાઈ કેમ વિડીયો બનાવાય, કઈ રીતે કરાય, શું કરાય, તો થોડીક જાણકારી આપે, પછી પાછા ભૂલી જાય, નથી કાંઈ કહેતા આગળ, સમજ્યા? તો આવું બધું છે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો આપણે વિડીયોને. થાય તો, ન થાય તો કાંઈ આપણે એવું કોઈ કોઈ દી કહેતો નથી હું. કોઈને લોકોને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરે છે. બાકી કાંઈ પણ ભૂલચૂક થાય હોય તો માફી ચાહું છું. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. અને બીજું કે આપણે બ્રહ્મેશ્વર મહાદેવ એટલે કે પીપરડી બ્રહ્મેશ્વર ગૌશાળા છે, ત્યાં અમે પંદર વર્ષ સુધી અમે કામ કરેલું છે. તો ત્યાં મેં એક મહાદેવની રમતા રમતા સ્થાપના કરી હતી અને અત્યારે હાસા થઈ ગયા છે ભગવાન. મતલબ કે એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા અને બધું જે એક મિત્ર હતા એમને કર્યું અને ભગવાને મહાદેવ ઉજાર્યું. અને બ્રહ્મેશ્વર મહાદેવ માધવાનંદ બ્રહ્મચારી માધવાનંદ બાપુ છે, માધવાનંદ દામોકુંડની બાજુમાં બ્રહ્મેશ્વર આશ્રમ છે. એ બાપુએ આવીને બ્રહ્મેશ્વર ગૌશાળાનું નામ પણ આપ્યું અને શરૂઆત કરાવી હતી. અત્યારે સરસ મજાની ગૌશાળા છે. હું આગળ વિડીયો પણ બનાવીશ કે બ્રહ્મેશ્વર ગૌશાળાનો કઈ રીતે શું છે, કેવું છે, કેવું નથી. તો એક જરીક ખાલી આ વિડીયોના માધ્યમથી લાંબો વિડીયો બની જાય છે, તમને જોવાની મજા નહીં આવે, એટલે જરીક પરમેશ્વર મહાદેવના દર્શન કરાવું, પછી હું આગળ વિડીયો બનાવીશ તે મારી ચેનલની અંદર યુટ્યુબમાં અપલોડ કરીશ. જય માતાજી. જય બ્રહ્મેશ્વર મહાદેવ. તો આ જે મેં વાત કરી તે બ્રહ્મેશ્વર મહાદેવ છે. ગૌશાળાનો બગીચો આવેલો છે. બગીચાની અંદર વચ્ચો વચ ફરતા રાખ વૃક્ષ છે, મહેંદી વાવેલી છે, ગણપતિ બાપા છે, દીવા છે અને આ મહાદેવ છે. બીજું તમને બતાવું, બે બિલ્લી છે આપણે બીલીપત્ર, અને પડખે એક્ઝેક્ટ બાજુમાં પીપળો છે. જો આ ફરતું આખું લોકેશન છે, સરસ મજાની મસ્ત લોકેશન છે. જય બ્રહ્મેશ્વર મહાદેવ. આપણે આ બીલીપત્ર છે, એક બીલી, બીજી બીલી અને આ પીપળો છે, મોટો જબર છે. એક્ઝેક્ટ બ્રહ્મેશ્વર મહાદેવની બાજુમાં છે, તો જરૂરથી પધારજો.